હું જઈ રહ્યો છું નડાબેટ. ચાલો, મેં તો આજે ફરી લઉં થોડી વાર. તો સરસ વરસાદી વાતાવરણ છે અને ફરવાની પણ એક મજા છે. નજીક જ છે. ચાલો, મેં કીધું ફરતા આવીએ. આમ તો જવાની ઘણા સમય પહેલાં ઈચ્છા હતી, પણ જવાનું નહીં. આજે અચાનક ચાલો તારા મેં કીધું ફરી લઈએ. તો આ નડાબેટ જવાનો આવો સુંદર રસ્તો છે, કોઈ ટ્રાફિક હોતું નથી. અત્યારે બધાએ દૂર દૂર પ્રવાસમાં જવું અને ભીડમાં હેરાન થવું એના કરતાં આવી સુંદર અને શાંત જગ્યાએ જવું સારું. ફરવાની પણ મજા આવે અને હેરાન પણ ન થઈએ. એ ઉપર જાય છે Bharatmala road, Amritsar, Jamnagar Amritsar highway. હજુ સુધી પાણી પડ્યું છે. જો, બંને તરફ પાણી છે. આ રસ્તો બ્લોક થઈ ગયેલો હતો, હજુ સુધી પાણી છે રોડ ઉપર પણ. તો આ પાણી ઓછા થતા જ નથી. સુઈગામ, અહીં પહેલાં પાણી કેટલું બધું ભરેલું હતું, હવે પાણી ઓસર્યા છે. આ પાણીવાળા બહુ જ વીડિયો આવતા. આ છે સુઈગામ. મૂકી છે અને આ બાજુ જુઓ, કેવો સુંદર નજારો, પાણી પાણી દરિયો. <laughs> નડાબેટ લાજવાબ લાગે છે અત્યારે તો. જુઓ, પ્રવાસીઓ પણ આવે છે. જુઓ, કેટલા બધી ગાડીઓ પડી છે અને લોકો સરસ આવા કુદરતી દ્રશ્યની મજા લે. આ બાજુ તમે જુઓ, જાણે વિરાટ દરિયો પડ્યો હોય એવું છે. કોઈ કિનારો તો સામે દેખાતો જ નથી. સુંદર મજા આવી છે. અત્યારે આ લાહવો લેવાની એક મજા છે નડાબેટની. તો એવા પક્ષીઓ પણ સરસ મોટા મોટા ઉડી રહ્યા છે. લાજવાબ છે ભાઈ નડાબેટ. પધારો પધારો, આવો, નજીક છે, મજા આવી જાય એવું. બનાસકાંઠા, હવે તો વાવ થરાદ, હવે વાવ થરાદનું આ સુંદર સ્થળ નડાબેટ. આમાં જો તમે હા નડાબેટનો નજારો નથી દેખ્યો તો કશું નથી જોયું. કેવા સુંદર ઉપર પક્ષીઓ પણ ઉડી રહ્યા છે. દૂર અફાટ આ દરિયો હતો, એ દરિયોની યાદ આવી જાય એવી. જો, હા, લાજવાબ છે નડાબેટ. દેખો આ નડાબેટની સુંદરતા લાજવાબ છે. ચારે કોર પાણી છે. બહુ જ મજા આવી જાય એવું અત્યારે. મન ભરીને જોયા જ કરીએ, જોયા જ કરીએ, એવો સુંદર નજારો છે. અફાટ જાણે દરિયો હોય એવું લાગે છે. અને આ પક્ષીઓ કેવા સરસ ઉડી રહ્યા, જોવાની મજા પડે છે. સરસ ઘણા લોકો રીલ બનાવે છે. મસ્ત દ્રશ્ય છે નડાબેટની અંદર. બંને બાજુ પાણી દેખો. બસ मौज करिए ऐसा है भाई। सुंदर एटमॉस्फेयर है और सुंदर लोकेशन, और इंसान को क्या चाहिए भाई। इतनी सुंदर जगह, वो भी बहुत ही नज़दीक, और इस मौसम में और मज़ा आता है भाई। ज़िंदगी का थकान उतर जाती है, ज़िंदगी की थकान उतर जाती है, ऐसा है भाई।
तो लाजवाब है। इस वक्त लोकेशन बहुत ही बढ़िया है नडाबेट का। નડાબેટ આવી ગયો છું મંદિરે. વરસાદનો મોસમ છે ને સરસ વાતાવરણ છે અને આ ભવ્ય મંદિર છે અહીં.